પીસીબીની ટીમે બાતમીના આધારે કતારગામ પોલીસ મથક વિસ્તારમાંથી એચએસ માર્કેટિંગ પ્રાઇવેટ લિમિટેડની ફ્રેન્ચાઇઝીની આડમાં વાસ્તુયંત્રના નામે રમાતો જુગાર ઝડપી પાડ્યો હતો પ્રિવેન્શન ઓફ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પાસેથી મળતી માહિતી મુજબ પતારગામમાં શ્યામ માર્બલની ગલીમાં ભાડાની દુકાનમાં એચએસ માર્કેટિંગ પ્રાઇવેટ લિમિટેડની ફ્રેન્ચાઇઝીની આડમાં વાસ્તુ યંત્રણા નામે ઓનલાઈન જુગાર ચાલતો હોવાની માહિતી આધારે પીસીબીના સ્ટાફે અઢારમી તારીખે રાત્રે રેડ કરી હતી અને દસ જુગારી અર્જુન અર્જુનસિંઘન શ્યામસિંહ મોરી નરેશ જયંતી પરમાર કાંતિ રમઝીનાઘર અશ્વિન સદન સાવલિયા ભરતકુમાર ઝાધરામ ગુચી અનિલ જીવા પરમાર સરવન લુનારામ ગોહિલ હિમાલય રામ બહાદુર થાપા લાલજી શ્યામલાલ યાદવ નરેશ પુના ને પકડી પાડ્યા હતા ગાછામાં પણ આવો જુગાર પકડાયો હતો હાલ તો પીસીબીએ જુગારીઓ પાસેથી પોલીસે રોકડ યંત્રના મશીન યંત્રના કાર્ડ કોમ્પ્યુટર સ્કેનર સિક્કાનું મશીન અને બાઇક સહિત બે પોઈન્ટ તેત્રીસ લાખનો મુદ્દા માલ જપ્ત કર્યો છે દુકાનમાં વાસ્તુ યંત્ર વેચાણ નામે દર પાંચ મિનિટે લકી ડ્રો નામે ઓનલાઈન જુગાર ચાલતો હતો જુગાર રમાડવા બે ઓપરેટર રાખેલા હતા